અને એ વખતે શકટાસુર નામનો એક રાક્ષસ બળદગાડાનું રૂપ લઈ અને નંદ બાબાના આંગણામાં ગોઠવાઈ ગયો. અને મા યશોદાએ ત્યારે પણ એવું જ કર્યું કે ભગવાનને ઠાકોરજીને શૃંગાર કરી અને ગોપીઓ હમણાં આવશે અને મારા છોકરાને સુવા નહીં દે, આવી ભયમાં ને ભયમાં એમજીને બળદગાડા નીચે પારણિયું બાંધી અને સુવાડી દીધા અને પોતે પછી ઉત્સવમાં વયા ગયા. અને ભગવાને એક લાત મારીને શકટાસુર નામના રાક્ષસના એ જે બળદગાડું હતું એને ઊંધું નાખી દીધું. આ ઘટના શું કામ ઘટી ખબર છે? જ્યારે આ બુદ્ધિરૂપી યશોદા ભગવાનને મૂકી અને કોઈ ઉત્સવમાં વહી જશે ને, ત્યારે તમારા જીવનમાં ઉલ્કાપાત થશે, ત્યારે તમારા જીવનમાં ગમે ત્યારે કોઈ પણ સ્થિતિ નિર્માણ થશે. એટલે આ કથા આપણને સમજાવે છે કે ગમે તેવો ઉત્સવ હોય, ગમે તેવી આપણા ઘરમાં કામગીરી હાલતી હોય, પણ આ બુદ્ધિ ક્યારે ભગવાનથી વિહોણી થવી જોઈએ નહીં. આપણું મન ક્યારે પરમાત્માથી જુદું ન થવું જોઈએ. પ્રભુ સાથે મન લાગેલું હોવું જોઈએ. પરમાત્માએ શકટાસુર નામનો રાક્ષસ જે હતો એનો ભગવાને ઉદ્ધાર કર્યો. પછી કંસે તૃણાવર્ત નામના રાક્ષસને મોકલ્યો છે. વંટોળિયાનું રૂપ લઈને આવેલો અને પરમાત્માને આંગણામાંથી ઉઠાવીને લઈને જાય છે. જેવો ભગવાનને ઉપર લઈ ગયો એ સમયે પરમાત્માએ ના પાડી કે ભાઈ ગોકુળની બહાર નહીં જવાય. છતાં પણ ન સમજ્યો. ભગવાને કીધું નહીં જવાય, કેમ કે મારા 5 નિયમો છે. પરમાત્મા જ્યાં સુધી ગોકુળમાં રોકાયા ત્યાં સુધી 5 નિયમોનું પાલન ભગવાને કર્યું છે. એક, 11 વર્ષનો નહીં થાવ ત્યાં સુધી હું વ્રજ છોડીને બહાર નહીં જાઉં, હું વૃંદાવન મૂકીને બહાર નહીં જાઉં. બીજું, માથાના વાળ નહીં કપાવું, સીવડાવેલા વસ્ત્રો નહીં પહેરવું, હાથમાં હથિયાર લઈ અને કોઈ રાક્ષસને મારીશ નહીં વૃંદાવનમાં. અને પાંચમું, જ્યાં મારી ગાયો ઉઘાડા પગે ચાલે છે એ વૃંદાવનમાં પગમાં પગરખા નહીં પહેરું ક્યારેય. હું ક્યારેય પણ હું વૃંદાવનમાં પગરખા નહીં પહેરું. અને એ વૃંદાવનનો મહિમા છે વાલા ભક્તજનો. એટલા માટે મારે તમને વૃંદાવન લઈ જવા છે. યમુનાનું પાન થશે તમને. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે માણસ યમુના પાન કરે એને કોઈ દી યમના દૂતોનો ભય નથી રહેતો.
માટે વૃંદાવન જવું છે. એ વૃંદાવનની રજ આપણા માથા પર પડી જાય, આપણા મોઢામાં જાય, સીધું ભગવાનનું ધામ મળી જાય હો. એટલા માટે તમને વૃંદાવન લઈ જવા. જ્યાં ઠાકોરજી ઉઘાડા પગે ચાલ્યા. તમે કલ્પના કરો વૃંદાવનનો મહિમા કેટલો છે ખબર? ભગવાનને ગોકુળ વૃંદાવન કેટલું ગમે છે. 11મા સ્કંદમાં કથા છે, 10મા સ્કંદમાં ભગવાનની કથા છે કે જ્યારે પરમાત્મા અને એમાં પરમાત્માનો જ્યારે ઉત્સવ ઉજવાતો હતો, બધા જ લોકો આનંદ કરતા હતા, પ્રભુ રડતા હતા. ઉદ્ધવજીએ આવીને ભગવાનને પૂછ્યું, ભગવાને કીધું કે મને આજ મારું વૃંદાવન યાદ આવે છે, મને મારું ગોકુળ યાદ આવે છે, મારી મા યાદ આવે, મારી ગોપીઓ યાદ આવે, મારી રાધા યાદ આવે છે. ઉદ્ધવજી જ્ઞાનની મૂર્તિ હતા એટલે ઉદ્ધવે કહ્યું કે આવું કશું હોય નહીં. ભગવાને કીધું, ઉદ્ધવ એક કામ કરો ને, મારો સંદેશો લઈને તમે જાઓ ને, વ્રજવાસીઓને મારો સંદેશો આપી આવો ને. અને જ્યારે ઉદ્ધવ વ્રજ જવા તૈયાર થયા ને ત્યારે રોજ ઉદ્ધવ ભગવાનને પગે લાગતા હતા. આજ જ્યારે ઉદ્ધવ વ્રજમાં જવા તૈયાર થયા તો ભગવાન દંડવત પ્રણામ કરતા હતા. એને ઉદ્ધવજીને દંડવત પ્રણામ કર્યા અને દંડવત કર્યા એટલે ઉદ્ધવજી કહે છે, પ્રભુ તમે મને પગે લાગો છો, મને શું કામ પગે લાગો તમે? અને ત્યારે ભગવાન એટલું બોલ્યા હતા કે ઉદ્ધવ તું વૃંદાવન જાઓ છો ને એટલે હું તને પગે લાગુ છું. તમે કલ્પના કરો, વૃંદાવન જનારા માણસને પરમાત્મા પગે લાગતા હોય, દંડવત કરતા હોય તો ભગવાનને વૃંદાવન વાલું કેટલું હશે, વ્રજવાસીઓ વાલા કેટલા હશે? શું વૃંદાવનનો મહિમા છે. વૃંદાવન મેરો વૃંદાવન, વૃંદાવન
મેરો વૃંદાવન,
ઓ વૃંદાવન. શ્યામા હૃદય કમલ સો પ્રગટ્યો,
હૃદય કમલ સો પ્રગટ્યો,
શ્યામા હૃદય કમલ સો પ્રગટ્યો,
હૃદય કમલ સો પ્રગટ્યો,
શ્યામ હૃદય કો ભાઈ વૃંદાવન
વૃંદાવન વૃંદાવન પ્યારો વૃંદાવન,
હો વૃંદાવન પ્યારો વૃંદાવન, હો વૃંદાવન.
ભગવાનને એટલો મહિમા છે વૃંદાવનનો. પરમાત્માએ તૃણાવર્તને ના પાડી કે વૃંદાવનની બહાર નહીં જવાય, છતાં ન સમજ્યો એટલે ભગવાને એનો વજન વધાર્યો અને એની ગતિ ધીમી થઈ એટલે એને લાગ્યું કે આ કોઈ બાળક છે કે કોઈ પથ્થર. તૃણાવર્તના મનમાં અંત સમયે પથ્થરની યાદ થઈ એટલે એવી મતિ સૂજી કે આ પથ્થર છે, એટલે ભગવાને પથ્થર સાથે પટકી અને એને મોતને ઘાટ ઉતાર્યો. અંતે યા મતિ સા ગતિ. પરમાત્માએ એને મોતને ઘાટ ઉતાર્યો. માં યશોદાજીએ ભગવાનને લઈ અને પૈપાન કરાવ્યું. જ્યારે જ્યારે ભગવાન ઉપરથી ઘાત ગઈ ને ત્યારે ત્યારે માં યશોદા ઠાકોરજીને લઈને સીધા જ ગૌ ગોષ્ઠમાં ગયા છે. માથા ઉપરથી પૂંછડું ફેરવી અને નજર ઉતારે, ઘાત ઉતારે. સમય વ્યતીત થયો. વસુદેવજી મહારાજે ગર્ગાચાર્ય ઋષિને બોલાવીને કીધું કે બાપજી, અત્યારે મારી પાસે તમને દક્ષિણા દેવા માટે કશું છે નહીં, પણ ઉચિત સમય આવશે ત્યારે તમને હું યોગ્ય રીતે દક્ષિણા આપીશ. મારી એક પ્રાર્થના છે, તમે ગોકુળમાં જઈને મારા દીકરાનું નામકરણ સંસ્કાર કરી દો. અને ગર્ગાચાર્ય ઋષિ આવ્યા છે, નંદ બાબાના ઘરે આવ્યા છે. નંદ બાબાએ આગતા સ્વાગતા કરી અને પછી નંદ બાબાએ કીધું કે તમે આવ્યા જ છો તો હવે અમારા દીકરાનું નામકરણ કરી દો. વસુદેવના દીકરા રોહિણી જે પત્ની રોહિણી છે એનો દીકરો એનું અને અમારા બંને દીકરાનું નામકરણ તમે કરી દો. ગર્ગાચાર્ય ઋષિ કહ્યું કે નંદરાય, તમારી ભાવના સારી છે, પણ હું યાદવોનો કુળગોર છું અને જો તમારા દીકરાનું નામ પાડીશ ને તો કદાચ તમારા દીકરા ઉપર ઘાત આવશે, એટલે રહેવા દો. નંદ બાબાએ કહ્યું કે બાબા એક કામ કરીએ, કોઈને ખબર ન પડે ને એમ, પણ તમારા મોઢેથી નામ પાડી દો. તમારા જેવા પવિત્ર માણસના મોઢેથી નામકરણ થશે તો અમારા દીકરાનું જીવન સારું થશે, તમે નામ પાડી દો. અને ગર્ગાચાર્ય ઋષિએ બીજા દિવસના વહેલી પ્રવારે ગૌશાળાની અંદર કોઈને ખબર ન પડે એવી રીતે નામકરણ સંસ્કારની વિધિ કરાવી. એમાં રોહિણીના દીકરા છે એનું નામ બલરામજી મહારાજ પાડ્યું છે. બોલીએ બલરામજી મહારાજ કી. બલરામજી મહારાજનું નામકરણ સંસ્કાર થયું. પછી નંદ બાબાએ કહ્યું, બાબા હવે અમારા છોકરાનું નામ પાડો. ગર્ગાચાર્ય ઋષિ કહે છે, હું શું નામ કહું? બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણ કર્માનુરૂપાણી તાન્યહં વેદનો જના, તાન્યહં વેદનો જના.
હું શું નામ પાડવાનું? વેદો ગુણ ગાતા ગાતા થાકી જાય છે, હું શું કહું? અરે બાબા, અમે એને લાલો તો કહીએ જ છીએ, પણ તમે કંઈક નામ આપો. અને ગર્ગાચાર્ય ઋષિ કહ્યું કે તમારો દીકરો દરેક યુગમાં આવે છે, દરેક વખતે અલગ અલગ રંગનો આવે છે, આ વખતે કાળો રંગ લઈને આવ્યો છે, એટલે હું નામ એનું કૃષ્ણ રાખું છું. ભગવાનનું નામકરણ સંસ્કાર થયું. બોલીએ કૃષ્ણ કનૈયાલાલ કી. ભગવાનનું નામકરણ સંસ્કાર થયું. ત્યાર પછી માં યશોદાએ પૂછ્યું કે બાબા જરાક જોઈ દ્યો ને, અમારો દીકરો મોટો થઈને ભણશે કે નહીં? બાબાએ કહ્યું આખી દુનિયાને ભણાવશે. તો બીજું જોઈ દો, આ મારો છોકરો મોટો થાહે તો એના લગ્ન થાહે તો વહુ આવશે, અમારે હાહુ વહુને ભણશે. સાસુ પોતાનું સાસુપણું મૂકી દે તો ભણ્યા વગર રહે જ નહીં કોઈ દિવસ. લગ્ન થશે તો ક્યારે થશે? ગર્ગાચાર્ય ઋષિએ જ્યોતિષ જોઈને કહ્યું કે માં, આ તમારા છોકરાના એક લગ્ન નથી. તો માં તો કે 16,108 લગ્ન છે. માને તો જીભ નીકળી ગઈ બારી, આટલા બધા લગ્ન? પણ ગર્ગાચાર્ય ઋષિ કહ્યું કે ચિંતા ન કરશો જશોદા, આ તમારો છોકરો બધાને સંભાળશે, બધાને નિભાવશે, ચિંતા ન કરશો. આમ તો અહીંયા ગર્ગાચાર્ય ઋષિ કહ્યું 16,108, પણ આમ જોવા જઈએ તો દુનિયાના જેટલા જીવાત્મા છે એ બધાના લગ્ન ઠાકોર જ્યારે થાય છે. કારણ કે લગ્ન સ્ત્રી અને પુરુષના થાય, તો આ દુનિયામાં પુરુષ તો એક કૃષ્ણ જ છે, બાકી આપણે બધા તો ગોપીઓ જ છીએ. અને જેટલા લોકોને મનમાં ગોપી ભાવ પ્રગટ થયો છે ને, એને હારે કૃષ્ણએ લગ્ન લગાડી છે. ગોપી શબ્દનો અર્થ જ એ છે કે પોતાના હૃદયની અંદર કનૈયાના પ્રેમને છુપાવીને રાખે એ બધી ગોપીઓ છે. તો પરમાત્માનું નામકરણ સંસ્કાર થયું. ભગવાનના અનેક નામો છે, જેવી જેવી લીલાઓ કરે એવા નામો થશે, એની વાત ગર્ગાચાર્ય ઋષિ કરી. ત્યાર પછી પરમાત્માના બાળ સહજ લીલાઓની કથા. ભગવાન થોડા મોટા થયા, ગોઠણિયા પર ચાલતા થયા અને પરમાત્મા એના ભાઈ સાથે રમે છે. કાલેન વ્રજતાલ્પેન ગોકુલે રામ કેશવો જાનુભ્યામ સહ પાણીભ્યામ રિંગમાણો વિજહરતુ.
ભગવાન ચાર પગે ચાલતા થયા, બે હાથ અને બે પગથી ભગવાન ચાલતા થયા. માની ચિંતા વધી. પરમાત્મા મોટા થયા, દિવાલ પકડીને ચાલતા થયા અને પછી ભગવાન આંગણામાં રમતા રમતા હવે શેરીઓમાં રમવા ગયા, એટલા મોટા થયા. ત્યાં ભગવાનના બધા મિત્રો હતા, શ્રીદામા, સ્તોક, મધુમંગલ, મનસુખો, આ બધા ભગવાનના મિત્રો હતા. અને પરમાત્માએ એના મિત્રો માટે થઈ અને એક મંડળની સ્થાપના કરી. એ મંડળ હતું ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ. એ ખંજરી મૂકી દો માતાજી ઘડી. હા, બસ. ચૌર્ય વિદ્યા પ્રસારણ મંડળ હતું. પોતાના મિત્રો માટે ભગવાને માખણની ચોરી કરી છે. ભગવાનની આ લીલા છે. ચોરી તો આપણે કહી જ ન શકાય, પણ અહીંયા શબ્દ વાપર્યો છે કે ભગવાને માખણ ચોરીની લીલા કરી. કારણ કે ચોરીમાં તો જે આપણું ન હોય અને લઈ લઈએ એને ચોરી કહેવાય. આ દુનિયામાં ભગવાનનો હક ક્યાં નથી? આ સંસારમાં કઈ એવી ચીજ છે કે જ્યાં ભગવાનનો હક ન હોય? બધે જ ભગવાનનો હક છે. તો એ પરમાત્મા મિત્રો માટે થઈ અને માખણ ચોરી કરે. ગોપીઓના ઘરમાં માટલાઓ ફોડ નાખે, માખણ ખાય, મિત્રોને ખવડાવે, કૂતરા, બિલાડા, વાંદરા, કાગડા બધાને ખવડાવે. એમાં બહુ બધી જગ્યાએ આ માટલા ફોડવાનું બધું કર્યું ને તો ગોપીઓ એનાથી ત્રાહિમામ થઈ ગઈ. અને બધી ગોપીઓ એક વખતના સમય ભેગી મળી માં યશોદાને ફરિયાદ કરવા ગઈ કે યશોદા, તારા છોકરાને સમજાવો ને, અમારા ઘરમાં ચોરી કરવા આવે છે, ચોરી કરીને અમારા ઘરમાં માખણ ખાઈ જાય છે. યશોદા કહે છે, એ ગોપી સંભાળીને બોલજે હો, મારા ઘરમાં શું માખણ નથી તારા ઘરમાં ખાવા આવે? પણ યશોદાને ખબર નહોતી આને બહારનું જ ભાવે છે. ઘણાને ઘરનું ભાવતું જ ન હોય. જ્યારે જુઓ ત્યારે ઊભા ગમે ત્યાં તમને એ પકડાઈ જ જાય. એમાંય ભૂલે ચૂકે તમે સાંજે 5 વાગ્યા પછી જો શાક માર્કેટમાં ગયા, પતી ગયું. અને એ પછી હિન્દી દાબે, એ કે ભાઈ કાણાવાળી પોળી મત દેના, એ કે પાણી ઉતરતા હે તો રગેડા અહીંયા કોણી આવતા હે, કે. અરે પાછા શું કે ખબર છે? એ કે ઓલામાંથી હોય તો પાણી ભરી દો, એ કે બેન હાથ ધોવાનું છે. એ કે ઘરે પાણી પીવે ને, ઘરે પાણી તો પેલા હાથ ધોવે પછી પાણી પીવે, અને ઓલો અડધો હાથ આ મંદિર નાખે પછી આપે, એ મજા આવે. બોલો. હવે તો જો કે એ લોકો આમ થોડાક અપડેટ થઈ ગયા છે, એણે ઓલું રાખ્યું છે. હવે બધી ગોપીઓ ભગવાનની ફરિયાદ કરે છે માં યશોદાને, તારા છોકરાને ચોરી કરવાની ટેવ પડી છે, ચોર થયો છે. માં યશોદા કહે છે, ગારી નાહી દીજો સખી, ગારી નાહી દીજો, મુજ ગરીબન કો જાયો હે, ગારી નાહી દીજો. એ છોકરીઓ, ગરીબડીનો છોકરો છે, ગાળો ન દ્યો ચોર કહીને. તમારા ઘરમાં જેટલું માખણ ખાધું એટલું લઈ જાઓ, પણ મારા છોકરાને ખબરદાર ચોર કીધો છે તો. એક ગોપી કહે છે, અરે યશોદા, કદાચ તારો છોકરો અમારા ઘરમાં માખણ ખાઈ જાય તો અમે તને થોડા કહીએ, પણ તો શું કામ આવ્યું છો અહીંયા? તો કહે છે, તારો છોકરો અમારા માટલા ફોડી નાખે છે રોજ. ભગવાનને બોલ્યા, અહીંયા આવ કનૈયા, તું આ માટલા ફોડે છે? ભગવાને કીધું, માં અમે ફોડતા નથી, પણ આ માટલું મૂકીને તો તૂટી જાય છે. કે બધી ગોપીઓ એક પછી ફરિયાદ કરે છે, અમારા છોકરાઓને ચીટલા ભરીને રડાવે છે. તો ભગવાન કહે, મને એમ થયું કે બહુ ઊંઘશે તો ખરાબ અસર પડશે, એટલે ઉઠાડ્યો. એક ગોપી કહે છે, માં અમારા વાછરડાઓને છોડી મૂકે છે, હજી ગાયોને દોહવાની બાકી હોય ત્યાં. હે લાલા, આવું કરે છે? ભગવાન કહે છે, માં એમાં થયું એવું કે હું ત્યાંથી નીકળ્યો ને પેલું વાછરડું માં માં કરતું હતું, તો મને એમ કે એની એની માં પાસે જવું છે, મેં છોડી મૂક્યું. તમે એવો જો આમ આમ અમુક અમુક લોકો આવા જ હોય, હોઠ હાજા તો ઉતર જાજા, ક્યાંય પકડાય નહીં. પૂંછડે જાલો તો બાંડા હોય, શિંગડે જાલો તો ખાંડા હોય. આ કહેવત છે, તમને અમદાવાદ વાળા નહીં સમજાય. અને આના માટે તમારે અમારે અમરેલી બાજુ આવવું પડે. આ કાઠિયાવાડની કહેવત છે. ઘણું બધું સમજવા તમારે ન્યા આવવું પડે. તો પરમાત્મા એક પછી એક જવાબ આપે. યશોદાએ છેલ્લો નિર્ણય લઈને કહી દઉં કે જે દિવસે તમે મારા છોકરાને રંગે હાથ પકડો ને તે દિવસે આવજો, બાકી ખબરદાર આવ્યું છો કોઈ તો. બધીને કાઢી મૂક્યું. ગોપીઓ પોતાની આપવીતી કહે, બેન હું શું કહું, ઘરમાં સિક્કું લટકાવીને એમાં મેં માટલી મૂકી, એની ઉપર પાણીની થાળી ભરી, નીચે હોતી હતી તોય લઈ ગયો.
ગોપીઓએ આશ્ચર્ય સાથે પૂછ્યું કે હે ગોપી, તો એણે માટલી ઉતારી તો પાણીની ભરી થાળી, તો પાણી ઢોળાણું નહીં? ગોપી કે હું એ જ વિચાર કરું છું કે પાણી ગયું ક્યાં, હતું જ નહીં એમાં પાણી. કે હું હુતી ત્યારે તો મૂક્યું હતું. કે તો બીજી ગોપીએ કહ્યું કે અલી પણ એ આવીને એને કદાચ ઉતાર્યું હશે પાણી બધું, તો તને અવાજ નહીં આવ્યો હોય? એ કે બેન મને ખ્યાલ જ નથી રહ્યો. કેમ? એ કે બપોરે પૂરણપોળી ખાઈને હુતી હતી. કે હવે ઘી ને ગોળ બપોરે ખાઈને હુવે પછી એને ઢોલ વગાડો તો ન ઉઠે. ભગવાને અને માએ બધી ગોપીઓને વળાવી. ગોપીઓ બધી પોતપોતાની આપવીતી કહે. એમાં એક વખતના સમયે ભગવાન, જો કે આમ તો ઘણી બધી ગોપીઓને ખબર હતી કે આજ કનૈયો મારા ઘરમાં આવવાનો છે. એમાં પરમાત્મા એકવાર રમતા રમતા માટી ખાધી અને એ માટી ખાઈ એ દ્રશ્ય બરાબર દાઉદાદા જોઈ ગયા. તો દાઉદાદાએ માને ફરિયાદ કરી કે માં, કનૈયો માટી ખાય છે. માને ક્રોધ આવ્યો, બોલાવો લાવો. ભગવાનને બોલાવ્યા અને પૂછ્યું, કનૈયા તે માટી ખાધી? ભગવાનને ખબર હતી કે આ દાઉદાદાના ધંધા છે બધાય, કે જ્યારે રમતા હતા ત્યારે એણે માટી ખાધી હતી. સા ગૃહીત્વા કરે કૃષ્ણ ઉપાલભ્ય હિતૈષિણી.
યશોદા ભય સંભ્રાંત પ્રેક્ષણાક્ષમ ભાષત.
માને ક્રોધિત જોયા અને ભગવાનને પૂછ્યું કે તે માટી ખાધી? પરમાત્માએ વિચાર્યું, જો હા પાડીશ તો મા મારશે, ના પાડીશ તો દાવ દાદો મારશે, કરવું શું? ભગવાને હિંમત ભેગી કરી અને કહી દીધું, નાહમ ભક્ષિતવાનંબ સર્વે મિથ્યાભિશંસિનઃ.
યદિ સત્ય ગિરસ્તર્હિ સમક્ષમ પશ્ય મે મુખમ.
યદિ સત્યગિરિ સર્વે સમક્ષમ પશ્ય મે મુખમ.
માં, મેં માટી નથી ખાધી. આ તારા મિત્રો કહે છે બધા, ભગવાન કહે છે બધા ખોટું બોલે છે. માં કહે છે એ બધા ખોટા, તું એકલો સાચો. માં કહે છે આપણે બીજું કાંઈ જોતું નથી, કનૈયા એક કામ કર, મોઢું ખોલ, મને જોવા દે. ભગવાને મોઢું ખોલ્યું તો એ જ સમયે પરમાત્માએ માને બીજી વખત 14 બ્રહ્માંડના દર્શન કરાવ્યા. 14 બ્રહ્માંડના દર્શન કરાવ્યા તો માં મોહ પામી ગયા. પહેલી વાર ભગવાને બગાસું ખાધું અને એને માને 14 બ્રહ્માંડના દર્શન કરાવ્યા. આજે બીજી વખત ભગવાને મોઢું ખોલ્યું અને માને 14 બ્રહ્માંડના દર્શન કરાવ્યા. માં મોહ પામીને કહે છે કે મારો દીકરો નહીં, આ તો કોઈ બ્રહ્મ છે. બે હાથ જોડ્યા. ભગવાન કે આ તો ખોટું થઈ ગયું.
આ તો બધી મજા હમણાં જ વિખાઈ જશે. એટલે પરમાત્માએ ફરી પાછું મા ઉપર માયાની ચાદર ઉઢાડી. માને માયાની ચાદર ભગવાને ઉઢાડી દીધી. શું કામે? તો કહે છે માને ફરી પાછો પુત્ર ભાવ થાય એટલા માટે. હવે તમે ખાલી વિચાર કરો કે જો સગી માને એની માયાની ચાદર ઓઢાડતા જો એ પાછા ન વળ્યા હોય તો આપણી ઉપર તો કેટલી માયાની ચાદર ઓઢાડી છે ને. પોતાની જાળમાં ફસાવતા પણ ભગવાન જો પોતાની માને નથી મૂકતા તો આપણને ક્યાંથી છોડતા હશે? જ્યારે તમે કથામાં આવવા માટે નીકળો ને ત્યારે જ એ માયા નાખે તમારી ઉપર અને કથામાં ના આવવા દે. જ્યારે હરિદ્વાર તમે કથા સાંભળવા આવો ને તઈ તમને વિચાર આવે, હાલો ને આજ નીલકંઠ વયા જાવી, હું તમને નીલકંઠ જવા હાટું લઈ આવ્યા, કથા સાંભળવા લઈ આવ્યા છીએ. બપોર પછી તમારે જ્યાં જવું ત્યાં જાજો. તો જ્યારે તમે સત્સંગમાં જવા માટે નીકળો ત્યારે પરમાત્મા તમને માયાની ચાદરથી ઓઢાડી અને તમને ઘેરી રાખે છે. આજ પરમાત્માએ માં યશોદાને વિશ્વરૂપના દર્શન તો કરાવ્યા, પણ ફરી પાછી માયાની ચાદર ઓઢાડી દીધી. સદ્યો નષ્ટ સ્મૃતિર્ગોપી સારોપ્યા રોહમાત્મજમ
પ્રવૃદ્ધ સ્નેહ કલિલ હૃદયાસીત યથા પુરા.
હૃદયાસિદ યથા પુરા. માને માયાની ચાદર ઓઢાડીને ફરી પાછો પુત્ર ભાવ થયો. એ માયાની ચાદરની વાત જ્યારે મા યશોદાએ નંદ બાબાને કહ્યું કે નંદરાય એક વાત કહું, ઓસરીના કોરે બેઠા હતા સાંજે દી હાથમે, ભગવાન આમ આંગણામાં રમતા હતા. નંદ બાબાને કીધું કે સાચું કહું, આપણા કનૈયાના મોઢામાં કેટલા સૂર્યો, કેટલા ચંદ્ર છે, કેટલા સમુદ્રો છે, કેટલા તારાઓ હતા. નંદ બાબા તો એક ટસે સાંભળે. તે વળી માએ આગળ કીધું, અરે કેટલી નદીઓ હતી, તમને કહું છું નંદરાય. નંદ બાબા કહે, હું સાંભળું જ છું કે તને આ મગજ ક્યારે સહકી ગયું? યશોદા આવું કાંઈ ન હોય, એ તને ખાલી ભાવ છે એટલે તને આવું લાગે છે. અરે ના, મેં મારી સગી આંખે જોયું. નંદ બાબા કહે છે કે અરે અરે યશોદા, એવું કાંઈ ન હોય, હવે આ ઉંમર થઈને એટલે એનો પ્રભાવ છે આ બધો. ઉંમર વધે એટલે પછી આવી બધી ભ્રાંતિઓ થયા કરે. આટલું કહીને નંદ બાબા હસ્યા. ભગવાને જોયું કે આ મારી માની પટકી પાડી, બાબા કાલ તમારો વારો. હવે સવારમાં વહેલા નંદ બાબા ઉઠે ભગવાન શાલિગ્રામની સેવા કરવા હાટું, તો ઠાકોરજી એના પેલા જાગી ગયા અને નંદ બાબા બધી તૈયારી કરતા હતા તો ભગવાન જઈને બેસી ગયા. બાબાએ કીધું, લાલા તું અત્યારે? હા બાબા.
ભગવાન તો બેઠા હતા, અહીં માથે અંબોડો, ઉપરનું નાખેલું, પીલું પીતાંબર પહેરેલું. રાત્રે સૂઈને ઉઠ્યા એટલે આંખમાં જેલું કાજલ હતું એ થોડું વિખાઈ ગયેલું હતું. તમે કલ્પના તો કરો, ઠાકોરજીને માથામાં અંબોડો હોય, આંખોમાં લગાડેલું કાજળ વિખાઈ ગયું હોય, અને તોય રૂડા રૂડા દેખાય. બોલો, વાંકે અંબોડે શ્રીનાથજીને સુંદર શ્યામ
શ્રી વલ્લભ સુત
સેવા કરે
શ્રી ગોકુળ નાભુ.
વાંકે અંબોડે શ્રીનાથજી, પરમાત્માની સેવા થઈ રહી. ભગવાન કેવા લાગતા હશે? નંદ બાબા ઠાકોરજીની સેવા કરવા માટે બેઠા છે. વાંકે અંબોડે શ્રીનાથજીને સુંદર શ્યામ સ્વરૂપ,
શ્રી વલ્લભ સુત સેવા કરે શ્રી ગોકુળ નાભુ. પગ બાંધે વાલો જસીને સુંદર વાઘા સાજ, પટકા છે તે પંચરંગના સજ્જા તે સોળ શણગાર.
બેર
વાકે અંબોડે શ્રીનાથજીને સુંદર શ્યામ સ્વરૂપ. શ્રી
શ્રી વલ્લભ સુત સેવા કરે
શ્રી ગોકુળ નાભુ.
ભગવાનની સેવા થાય. નંદ બાબા સેવા કરવા માટે બધી સામગ્રીઓની તૈયારી કરતા હતા. ભગવાન બેઠા છે અને એવા સમયે ઠાકોરજીને ચડાવવા માટે તુલસી પત્ર લેવા માટે થઈ અને નંદ બાબા ગયા. બધી જ તૈયારી થઈ ગઈ અને તુલસી પત્ર લેવા માટે ગયા. તુલસી પત્ર લઈને આવ્યા અને જ્યાં પૂજા કરવા બેહે તે બધી સામગ્રી હતી, શાલિગ્રામ ગાયબ. શાલિગ્રામ હતા એ ક્યાંય જડે જ નહીં, ચારે બાજુ ગોતે ક્યાંય મળે નહીં. એમાં બરાબર કનૈયા સામું જોયું તો ભગવાન તો મોઢું ફૂલાઈને બેઠા હતા. એટલે બાબાને ખબર પડી કે આના જ કામા છે. કનૈયા, શાલિગ્રામ ભગવાન તે લીધા?
તે જ લીધા છે, બોલ, મોઢું ખોલ. ભગવાન કઈ મોઢું ખોલે નહીં. બાબાએ પરાણે મોઢું ખોલાવ્યું. જેવું ભગવાને મોઢું ખોલ્યું, બાબા જોવા ગયા તો શાલિગ્રામ ન મળ્યા. જે દર્શનમાં યશોદાને કરાવ્યા હતા એવા જ દર્શન ભગવાને નંદ બાબાને કરાવ્યા. 14 બ્રહ્માંડ દેખાડ્યું આખું મોઢામાં, વિશ્વરૂપ દેખાડી દીધું. બાબાની આંખો ફાટી ગઈ. પણ બાબા ઉપર વળી પાછી માયાની ચાદર નાખી. સાંજે વળી પાછા રોજનો બેહવાનો ક્રમ, સાંજે બેઠા હતા તો બાબાએ કીધું કે યશોદા, તમે ઓલું કાલ વાત નહોતા કરતા, શું કે કનૈયાના મોઢામાં બહુ બધા ચંદ્રો અને સૂર્ય બધું છે? હા, એ વાત સાચી છે હો. કેમ? અરે મેં આજે જોયું, તમે જોયું, આજ મેં જોયું, કેટલા સમુદ્રો, કેટલા તારાઓ હતા, કેટલા સૂર્યો હતા, કેટલી નદીઓ વહી જતી હતી. યશોદાએ કીધું કે નંદરાય, એવું ન હોય તો ઉંમર વધે ને એટલે એવું થાય, એવું દેખાય. તરત વટક વાળી લીધું, એવું કાંઈ ન હોય. નંદ બાબાને પણ ભગવાને વિશ્વરૂપના દર્શન કરાવ્યા. સૌને પોતાની માયાથી ભગવાન ઘેરી રાખે છે, સૌને પોતાની માયામાં ઠાકોરજી જોડી રાખે છે. બધાને પોતાની માયામાં નાખનારો પણ કૃષ્ણ રાધાની માયામાં જડાઈ ગયો છે. આખી દુનિયા ભગવાનથી જોડાયેલી છે, પરમાત્મા રાધા સાથે જોડાયેલા છે. આખી દુનિયા કૃષ્ણ કહે એમ કરે અને આજે કૃષ્ણ ઓલી રાધા કે એમ કરે છે.